જય શ્રી કૃષ્ણ.
મમ્મી, ભૂખ ના.
બુકે નાખી દીધી, બધું નાખી દીધું.
લંચ બોક્સ.
લંચ બોક્સ નાખ્યું, વોટર બોટલ નાખી, બુક નાખી, બધું નાખી દીધું. સવારના થયા છે 8:05. આજ 5 મિનિટ નિત્યમને થોડુંક લેટ થઈ ગયું છે. બહુ જ ઉતાવળ છે, વધારે વાત નથી કરતી. નિત્યમ આવે એટલે સ્કૂલેથી મળી. શું કેવું નિત્યમ?
હા.
કહી દે બધા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું?
તારી હાટુથી મને ઈઝાણા મેમ.
હું કીધું?
કેમ સોયા સ્ટિક લાવ્યો આજે?
એવું કીધું? સોરી, હાલ કાલ ફ્રૂટ નાખી દઈશ, હાલ એ. ભાઈ, નિત્યમ સ્કૂલેથી આવી ગયો છે અને કંઈક કમ્પ્લેન કરે. પરમ દિવસે મેં સોયા સ્ટીક આપી હતી અને આજ પાછી મેં સોયા સ્ટીક આપી ને એક તો ભાઈને લઈ નહોતી જાવી. અને મેડમે શું કીધું?
ઈઝાણા.
શું કીધું?
ઈઝાણા.
તારી હાટુથી મેડમ મને હિજાણા કે ખીજાણા એમ નહીં. એટલે જો આવું અમારે બેનું ચાલુ હોય. જો ભાઈ, હું અને નિત્યમ છે ને ફ્રેન્ડ બની ગયા છીએ અને નિત્યમાં મને હગી કરી લીધી છે ને નિત્યમ. જો ભાઈ, હું સૂઈ ગઈ હતી પણ મને છે ને એક વસ્તુ યાદ આવી ને તો મને એમ થયું કે આ વસ્તુ તમારા જોડે શેર કરવી જોઈએ એમ. એટલે અહીંયા છે ને નિત્યમ સૂતો છે ને એની બાજુમાં શું છે ને એ તમારા માટે સરપ્રાઈઝ છે. ગયા વર્ષે જ્યારે નિત્યમ માટે એમ સાયકલ લીધી ને તો મને કે, મમ્મી, તું નીચે સૂઈ જા નહીં કે હું બેડ ઉપર સાયકલ જોડે સૂઈ જાઉં. સેમ અત્યારે એવું જ કરે છે નિત્યમ. આમ જો, જો તો એણે છે ને બ્લોકનું એણે પેલું રોકેટ બનાવ્યું. શું બનાવ્યું છે નિત્યમ?
રોકેટ.
એ રોકેટ બનાવ્યું, રોકેટને બાજુમાં સુવરેવું અને એને બ્લેન્કેટ પણ ઓઢાડી દીધું અને કે મમ્મી, હવે આપણે ત્રણેય સૂઈ ગયા છીએ એમ. તો મતલબ કે નાના છોકરાનું વસ્તુ સાથે આટલું અટેચમેન્ટ હોય છે એમ. તો તમારે કોઈની જોડે પણ જો આવું થતું હોય યા તમારે કોઈના છોકરા જો આવું કરતા હોય ને તો કમેન્ટમાં કહેજો, તો મને ખબર પડે કે મારે એકનો છોકરો આવું નથી કરતો એમ, બધાના છોકરાઓ કરે છે. દિવસથી ટીવી બંધ હતું, આજ ચાલુ થવાનું છે. જો ને વાઈફાઈ વાળા ભાઈ એવા છે ઉપર.
જોવામાં બે વાઈફાઈ છે, એક નવું એક જૂનું.
એક આપણે આવશે રિમોટ સાથે. એમ એવું છે ભાઈ, અમારા બે રિમોટ ખરાબ થઈ ગયા છે ને ટીવીનો રિમોટ કંઈક ખોવાઈ ગયું છે, એટલે હવે ના, ઉપર જોવા નથી જવું.
આ હું ઉપર જોવા જાઉં.
એટલે છે ને હવે એ ભાઈ હવેના સેટઅપ બોક્સ જે રિમોટ આવે ને એ તમે લ્યો, એટલે તમારી ચેનલ ચાલશે અને નેટય ચાલશે, બધું ચાલશે, અલગથી રિચાર્જ નહીં કરાવવું પડે એમ. જોઈએ હવે ચાલુ થાય, ફિટ કરી દઈ, ચાલુ થાય પછી બતાવીએ કે આ એરટેલવાળા એવું નવું કયું લાવ્યા છે.
અમે વડા એમ કીધું, તમારે ટીવી ચાલુ થઈ ગઈ હોય ને તો લાપસી મનાવજો અમારે બધાયને જમવાનું.
પાકો લાપસી બનાવશે. હાલો,
આખું લાપસી મનાવજો.
લાપસી ખાવા ન આવે ઈ, લાપસી ખાવા ન આવે ઈ કેવા બોલો.
તમે બનાવો, તમે ચોક્કસ આવશો.
અમારે ઘરે રસો કરી નાખો બોલો.
ચાલુ થઈ જાય તો બધું સારું ત્યાં સુધી
<laughs> ગેસ લાઈન બંધ છે.
લાઈન બંધ છે બે.
આટલા લોંગ ટાઈમ પછી છે ને અમારું ટીવી ચાલુ થાય છે અને એમાંય પછી થોડુંક અટકું હતું એટલે બીજું રિમોટ આવી ગયું, પણ હિતેશ કાલ રિમોટ લાવશે ત્યારે થશે હવે.
બતાવી.
પછી જો ભાઈ, કેટલા દિવસ પછી આ નિત્યમની ટીવી ચાલુ થઈ ગઈ છે. નિત્યમના રોક બોક જો બેઠો ઈ જો શેઠ અમારો. જો નિત્યમ, કેવી મજા આવે ટીવી ચાલુ થઈ એટલે?
બહુ મજા આવે.
બહુ મજા આવે છે. કેટલા ટાઈમ પછી ચાલુ થઈ?
10.
8-10 મહિના થઈ ગયા છે નહીં? તો એટલા ટાઈમથી ટીવી બંધ હતો અમારો. થઈ ગયા છે 7:30 અને નિત્યમ કરે છે આરતી અને એક બાજુ મેં બનાવ્યું આજે લાપસી. લાપસીનું આંધણ ઉકળવા મૂકી દીધું છે અને આમાં મોણ નાખીને અને લોટને તૈયાર કરી રાખ્યો છે, એટલે આંધણ ઉકળે એટલી વાર છે. રસોઈ બનીને મસ્ત તૈયાર થઈ ગઈ છે. રસોઈમાં શું શું બનાવ્યું છે નિત્યમ?
ચાન ભાખરી અને આ શીરો ને ભાખરી.
લાપસી છે, આ છે ગ્રીન ચટણી છે અને ચા બનાવી છે, ભાખરી છે. અને નિત્યમ, તું શું ખાવાનું?
મેં પકડી રાખતો આ.
હું હમણાં આપું છું, ગરમ છે ચા, તું રેવા દે. ભાઈ ચાલો, તમારા લોકોને પણ જમવું હોય તો આવી જાઓ. મસ્ત ગ્રીન ચટણી બનાવી. શિયાળામાં બધાની ઘરે ગ્રીન ચટણી મોસ્ટલી બનતી હશે. બધું મસ્ત મસ્ત આવે શિયાળામાં, એટલે ગ્રીન ચટણી બધાની ઘરે બનતી હશે. અને હવે શિયાળો ચાલુ થયો એટલે અમારા ઘરે પણ ચાલુ થઈ ગઈ. શું કેવું નિત્યમ? જો એ વળ ખાઈ જો. ચાલો ભાઈ, જો લાપસી ખાવા. નિત્યમ, હોમવર્ક કરીને હવે.
હવે મેમને શું કંઈક સમજાઈ દે છે, એને કે છે જોઈ લો પેલા.
કહું હું જોઈ લો.
હોમવર્ક.
બેઠો થાય એટલે હોમવર્ક કર. જો ભાઈ, હું સામે બેઠી છું અને અમારા ઘરે છે ને નિત્યમને મજા નહોતી આવતી હોમવર્ક કરવાની, એટલે અમે આવ્યા છીએ સામે ગુંજન દીદી ત્યાં.
હોમવર્ક થઈ ગયું.
જો નિત્યમ કરે છે હોમવર્ક અને છોટુલાલ કરે છે માલિશ.
મમ્મી, આ ભાઈ હું કહે છે તને કહું?
કેવી મજા લેસ જોઈ.
મમ્મી, આ ભાઈ હું કહે છે તને કહું?
શું?
હોમવર્ક થઈ ગયું, હોમવર્ક થઈ ગયું, હોમવર્ક થઈ ગયું.
એ તો ક્યારનો પૂછે છે, પણ તું હોમવર્ક કરી લેતો થઈ ને.
તો જરાક જ છે ખાલી બે લાઈન જ છે.
આમ જો, એ જો કેવો મજા લે છે મસાજની.
હવે બે લાઈન જ છે ભાઈ.
બે લાઈન જ છે.
મને બહુ ભૂખ લાગી છે એટલે હું ખાઉં છું એપલ.
એપલ કઈ રીતે ટીવી જોતા જોતા જમકુડી મૂવી જોવે છે અને ભાઈ ખાય છે એપલ.
મમ્મી, જમકુડી.
હિતેશ હજુ આવ્યા નથી કા? 12:15 થઈ ગયા છે, હજી ભાઈ સૂતા નથી. સવારે પછી લેટ કોને થઈ જાય? ફટાફટ એપલ પૂરું કરો ને હાલો સુવાનું છે. જોતે શેઠ બેઠા ઈ અને જોવે છે મૂવી.
આજનો આખો દિવસ ઘરે જ ગયો છે, અમે ક્યાંય બહાર ગયા જ નથી, એટલે બહાર તમને કંઈ બતાવી શક્યા નથી.
આપણે ટીવી બંધ કરવે ને તો નો નો યર બતાવે છે. No year, no year.
No signal.
No signal બતાવે. કયો ને કૃષ્ણ લીલા.
કૃષ્ણ લીલા કહું.
પાણીમાં બોલ વયો ગયો.
હા તો હારું હાલ, જય શ્રી કૃષ્ણ કહી દ્યો.
બધાને ગુડ નાઇટ, બધાને જય શ્રી કૃષ્ણ. મળીએ કાલના બ્લોગમાં.